નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે થ્રેસર તાત્કાલિક વેચવાનું છે. માહિતી આપો તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. મોડલ છે બે હજાર ત્રેવીસ, એક જ ઓનર છે, બેસ્ટ કંપનીની બનાવટ છે. આ થ્રેસર મિની મલ્ટીક્રોપ થ્રેસર કહેવાય એવું આ માલિકનું કહેવું છે. ટૂંકમાં આની અંદર બધું જ નીકળે. થ્રેસર જોઈ શકો છો કે કંપની કન્ડિશનમાં, કંપની કલરમાં છે. ઓલરેડી બે હજાર ત્રેવીસનું મોડલ છે એટલે જોરદાર જ છે. એટલે હવે વધુ ના કહેતા સીધા કિંમત પર આવીએ તો કિંમત છે બે લાખ ને ચાલીસ હજાર નવાની કિંમત છે, પણ આ માત્ર એક લાખ ને એંસી હજારમાં આપી દેવાનું છે. ક્યાં જોવા મળશે તો દોલગઢ, વક્તાપુર, હિંમતનગર જોવા મળશે. પાર્ટીનું નામ છે સંજયભાઈ, જેમના મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે છેતાલીસ છ્યાસી પાંચ એંસી. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.